પેજ નંબર 1430, જમણી બાજુ નીચેથી થોડું રિપીટ. જેમ અજ્ઞાની પુરુષને સ્વપ્નાવસ્થામાં જન્મ વગરના અને નિરાકાર એવા સ્વપ્ન નરમાં આધિભૌતિકપણાની બુદ્ધિ થઈ જાય છે, તેમ મને પણ જગતમાં અને બીજા મનુષ્યોમાં આધિભૌતિકપણાની પ્રતીતિ થાય છે. એવી જ રીતે બીજા અજ્ઞાનીઓને સ્વયંભૂની સર્વ સૃષ્ટિઓ આધિભૌતિક દેખાય છે, પરંતુ વસ્તુતઃ તેવા રૂપે ઉત્પન્ન થયેલ જ નથી અને તેની ઉત્પત્તિ તથા લય એ બંને જાણે ખરેખર થતા હોય એમ જણાય છે. આ જે હું તમારી નજર આગળ ઊભો છું તે આકાશ વશિષ્ઠ છું અને પોતાના અભ્યાસ બળથી આવા રૂપે જાણે પુષ્ટતાને પ્રાપ્ત થઈ ગયો હોઉં તેમ થઈ રહેલ છું, અથવા તો તમારી તેવી દ્રઢ ભાવનાને લીધે તમારી બુદ્ધિને અનુસરી હું ભૌતિક દેહવાળો થઈ રહ્યો છું. સર્વ બ્રહ્માઓ ચિદાકાશ રૂપ જ છે, જેવી રીતે તેમનું અસ્તિત્વ મનોમાત્ર જ છે.
તમારી ભ્રાંતિમાં હું વસિષ્ઠ દેખાઉં છું, પણ હું અનંત શુદ્ધ ચિદાકાશ છું. પછી તમે તમારી ભ્રાંતિમાં જે હું વસિષ્ઠ દેખાઉં છું એને તમે જો ચિદાકાશ કહો તો તમને કોઈ દિવસ ચિદાકાશ માલુમ જ ન પડે. તમારી ભ્રાંતિમાં હું તમને જે વસિષ્ઠ દેખાઉં છું એને જો તમે પ્રભુ કહો તો તમને સાચો પ્રભુ, સાચો અનંત શુદ્ધ ચિદાકાશ કદી માલુમ જ ન પડે. પણ તમારે તમારી ભ્રાંતિ જ છોડવી પડે તો જ તમે અનંત શુદ્ધ ચિદાકાશને ઓળખી શકો. ત્યાં વસિષ્ઠ ભ્રાંતિ નથી, ત્યાં અનંત શુદ્ધ ચિદાકાશ જ છે. એટલે તમારી ભ્રાંતિથી વસિષ્ઠ જોઈને એને તમે પ્રભુ કહો તેનાથી તમારું કાંઈ વળતું નથી. તમારી ભ્રાંતિ છોડો તો તમે ભ્રાંતિ ન જોઈ શકો અને અનંત શુદ્ધ ચિદાકાશ ઓળખી શકો. એટલે તમારી ભ્રાંતિ છે, એટલે ભ્રાંતિવાળો છે એની વિપરીત ભ્રાંતિ હોય શું કરે? એ ભ્રાંતિ રૂપને પ્રભુ કહી અને પોતાની ભ્રાંતિ એમ કે હું એને પ્રભુ કહીશ એટલે મને કાંઈ નહીં કહે, અને પોતાની ભ્રાંતિનું ચાલુ રાખે. પણ એ ચાલાકી કે કુટિલતા ત્યાં અનંત શુદ્ધ ચિદાકાશમાં એ કાંઈ નથી અને એ પોતે જ ભોગવે છે. પોતે ભ્રાંતિની કુટિલતાને ચાલાકીથી જે પોતાની ભ્રાંતિથી ત્યાં વસિષ્ઠ જુએ ને એને પ્રભુ કહે તો ત્યાં તો વસિષ્ઠ નથી, એ તો અનંત શુદ્ધ ચિદાકાશ છે. એટલે ત્યાં એની ભ્રાંતિ કામ કરતી નથી. સમજાય છે કે નહીં? એ એની વિપરીત જે ભ્રાંતિ છે, સમજાય છે કે નહીં, દ્રશ્ય ભ્રાંતિમાં એનું જે હું મારું ને બધું રાગ દ્વેષ, તો એ એને એ જ ભોગવાય છે.
કંઈ નથી એ વસીટને પ્રભુ કહેવાથી કે ચિદાકાશ કહેવાથી એમ કે મને હું એના વખાણ કરીશ, હું સ્તુતિ કે પ્રશંસા કરીશ એટલે મને સાચો ને સારો કહેશે, તો એ સર્ટિફિકેટ એને મળતું નથી. એને તો પોતાની જે વિપરીત ભ્રાંતિ છે એના જ ભોગ બનવું પડે છે. બોલો કેમ? એટલે આવું ચોખ્ખું ક્યાંય છે? એમ કોઈ વસીટને પરમાત્મા કે એટલે એ કાંઈ ઠગાય? એની સાથે ચીટિંગ ચાલે, છેતરાય? એ તો એમ જ કે હું આ નથી, હું આ વસીટ નથી, હું આનંદ શુદ્ધ ચિદાકાશ છું. આમ તું પણ આ નથી, તું પણ આનંદ શુદ્ધ ચિદાકાશ છે. આ જગત પણ આ જગત નથી, આ જગત પણ આનંદ શુદ્ધ ચિદાકાશ છે. ભ્રાંતિથી હું વસીટ ને તું રામ ને આ જગતને બધું દેખાય. મારા વખાણ કરવા તને કાંઈ લાભ નહીં થાય. તારી ભ્રાંતિ છોડીશ તો જ તું શાંતિ પામીશ. અને તું જો તારી વિપરીત ભ્રાંતિની બધી ચાલાકીને કુટિલતા કરીશ અને ભ્રાંતિને જો તું પ્રભુ કહીશ કે ચિદાકાશ કે પરમાત્મા કહીશ, એમાં દાડો દાડો નહીં વળે અને એ નિરાકાર ચિદાકાશને કાંઈ નહીં થાય, સમજે? પણ તારી કરી તારા પગમાં આવશે. શું છે?
તમારે કહેવાય એવું કહે કે હા બરાબર, તમે મને ઓળખ્યો હો, તમે મને ચિદાકાશ રૂપે ઓળખ્યો એમ.
પણ ખરેખર જે નિરાકાર ચિદાકાશ છે એની અંદર ઓળખવાનું ઓળખવાનું છે જ નહીં, અને વિપરીત ભ્રાંતિમાં ઊંધા મારવાનું મરવાનું છે જ નહીં. ક્લિયર? આ પણ ભ્રાંતિવાળાને ન ખબર પડે, વિપરીત ભ્રાંતિવાળાને ન ખબર પડે. ખબર પડે તો ઊંધું મારે જ નહીં. શું છે કીર્તિ પ્રભુ?
એકદમ એકદમ મારે પેલાનો પ્રભાવ, ભય, શોક નો શ્રમનો પ્રભાવ કાયમ હોય જ. એ ગમે તેટલું કહે કે ના કહે, પણ એને આ વસ્તુ એની હારે ગ્રસિત હોય.
મોહ, દુઃખ, મલિનતા, સંતાપ, ભય, શ્રમ, શોક અને રાગ દ્વેષ ને બધું, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય, આસક્તિ, આશા, તૃષ્ણા, એષણા, કામના, વાસના, બધું, અહંકાર, સંકલ્પ, વિકલ્પ, ઈચ્છા સતત ભમતું હોય.
હોય.
ઊંધું ચક્ર સતત ભમતું હોય. એટલે એમાં એને એમ લાગે કે આમાં હું સારું કરું, પણ ઊંધી ભ્રાંતિ કંઈ છે જ નહીં, સારું હું કરું? ખ્યાલ આવે જ? શું?
ઊંધી ભ્રાંતિમાં સારું કરવાનું ક્યાંથી હોય? ઊંધું જ હોય બધું, ઊંધું જ હોય.